મારા મત વિસ્તારમાં આટલો મોટો પ્રોગ્રામ છે, પણ વહીવટી તંત્ર દ્વારા નથી મને ફોનથી જાણ કરવામાં આવી કે નથી મને આમંત્રણ પત્રિકા આપવામાં આવી. આ તો મને સાંજે મોડે મોડા ખબર પડી. અહીંના કેટલાક સરપંચોએ આગ્રહ કર્યો કે ધારાસભ્ય સાહેબ તમે પણ હાજર રહેજો, અને કેટલાક વડીલોએ આગ્રહ કર્યો એટલે હું અહીંયા પધાર્યો છું. પણ હું સરકારનો પ્રતિનિધિ છું, સ્થાનિક ધારાસભ્ય છું. આટલો મોટો સરકારનો કાર્યક્રમ થતો હોય અને ધારાસભ્યને બાદબાકી કરવામાં આવે, આ મારી બદનામી નથી, પણ જે લોકોએ મને મત આપીને ધારાસભ્ય બનાવ્યા છે એ લોકોનું અપમાન છે. એટલે બીજી વાર આવું ભૂલ નહીં થાય એ પણ તમને ધ્યાન દોરવા માટે હું વિનંતી કરું છું. મને
વાત કરવી છે આજે ગુજરાત દ્વારા 17 તાલુકાઓ જે નવા બનાવવાની વાત કરવામાં આવી છે તેના વિશે. ડેડિયાપાડામાંથી એક ચિકદા તાલુકો છે તે અલગ થઈ રહ્યો છે, તાલુકો બની રહ્યો છે અને આજે એનું લોકાર્પણ હતું, એટલે કે અભિવંદન કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, કારણ કે નવો તાલુકો બની રહ્યો છે. વાત કંઈક એ પ્રકારની છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય છે તે હમણાં હમણાં જેલ મુક્ત થયા છે અને તેમને જેલની બહાર આવ્યા છે, પરંતુ ઘણી શરતો મૂકવામાં આવી છે કે તે તેમના જ મત વિસ્તારમાં એક વર્ષ સુધી નહીં જઈ શકે, એટલે શરતી જામીન પર એમને છોડવામાં આવ્યા છે. આજે કંઈક એવું બન્યું કે બંને પાર્ટીના જે તેજાબી ધારાસભ્ય છે, કઈ રીતે સાંસદ અને ધારાસભ્ય એવા મનસુખ વસાવા અને ચૈતરભાઈ વસાવા એક જ સ્ટેજ પર જોવા મળ્યા. હાલાકી એક જ સ્ટેજ પર જોવાની સાથે ઘણા બધા જે લોકો છે એમાં ઘણી બધી અસમંજસ હતી કે ભાઈ હવે શું થશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના જે નેતા છે હર હંમેશ chaitar vasava પર આક્રોશમાં જ રહેતા હોય છે. મનસુખ વસાવા ચૈતર વસાવાના સમર્થનથી કદાચ ડરતા હોય, કદાચ એવું લાગે કે ભાઈ આમ આદમી પાર્ટી હવે ધીરે ધીરે પ્રગતિના પંથે જઈ રહી છે, ગુજરાતમાં તેમની ચાહના વધી રહી છે, લોકચાહના વધી રહી છે, એટલે હવે તેઓ બેબાક અવાજ સાથે મનસુખ વસાવા ચૈતર વસાવાને આકરા પ્રહાર કરતા જોવા મળે છે. પરંતુ આ બધાની વચ્ચે જે ચીકદા તાલુકો જે છે તે બની રહ્યો છે અને એમાં જ જે ડેડિયાપાડા જે ધારાસભ્ય છે તેમને જ આમંત્રણ આપવામાં ન આવ્યું, એટલે કે તેમને ટકોર પણ કરી સ્ટેજ પરથી chaitar vasava દ્વારા ટકોર પણ કરવામાં આવી અને સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું કે ભાઈ આ આવડો મોટો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે જેમાં મને કોઈ પ્રકારનું આમંત્રણ આપવામાં આવ્યું નથી, પરંતુ જે ગામના સરપંચ હોય, અમુક ગામના જે આગેવાનો છે તેમને મને ફોન કરીને જણાવ્યું કે સાહેબ આ પ્રકારે ચિકદા તાલુકો બની રહ્યો છે તો આપ આવો તો વધારે સારું લાગશે, ને એ પ્રમાણે તેઓ આવ્યા હોય તેવી વાત સામે આવી રહી છે. એટલે ત્યાં એમને મનસુખ વસાવાને પણ સ્ટેજ પર આડે હાથ લઈ લીધા છે અને સાથે સાથે જેટલા પણ લોકો આવ્યા છે, કદાચ મને લાગે છે ત્યાં સુધી તો ચૈતર વસાવાને સાંભળવા અને જોવા માટે આવ્યા હોય, કારણ કે હમણાં હમણાં તેમને જેલ મુક્ત થયા છે એટલે લોકો એમને સાંભળવા માટે આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ કહેવાય કે મનસુખ વસાવાનો ઉધડો લઈ લીધો આપણે એવું કહીએ તો નવાઈની વાત નથી અને ચૈતર વસાવાએ આડે હાથ લઈને મનસુખ વસાવાની ઘણી બધી આક્ષેપ પ્રત્યાક્ષેપ ટીકા ટિપ્પણી કરી છે. મનસુખ વસાવાને લઈને કહેવાય કે chaitar vasava શું બોલી રહ્યા છે એ પણ આપણે એક વખત સાંભળી લઈએ.
કક્ષાના મંત્રી શ્રી એવા ભીખુસિંહ પરમાર સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ એવા ભીમસિંહભાઈ તડવી સાહેબ, ભરૂચ લોકસભાના સાંસદ એવા મનસુખભાઈ વસાવા સાહેબ, પૂર્વ વનમંત્રી અને પૂર્વ ધારાસભ્ય એવા મોતીભાઈ વસાવા સાહેબ, પૂર્વ ડેડિયાપાડાના ધારાસભ્ય એવા મહેશભાઈ વસાવા સાહેબ, નર્મદા જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, નિયામક સાહેબ, પ્રાંત સાહેબ, સાથે સાથે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પરિષાબેન, શંકરભાઈ, પૂર્વ સભ્ય બહાદુરભાઈ, હાલના તાલુકા પંચાયતના સભ્ય એવા હિતેશભાઈ, નીતાબેન, ભારતીય જનતા પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ નીલરાવ, મંચસ્થ તમામ આગેવાનો, જિલ્લાના તમામ વહીવટીતંત્ર અને આજુબાજુ વિસ્તારોમાંથી પધારેલા સરપંચશ્રીઓ, સભ્યશ્રીઓ, વડીલો, યુવાનો અને માતા બહેનો, સાથીઓ, આજનો દિવસ એ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ પણ છે અને જે રીતે 1997માં ભરૂચ જિલ્લામાંથી જે પ્રકારે નર્મદા જિલ્લો છૂટો પડ્યો અને વિકાસને વેગ મળ્યો, એ જ પ્રકારે અઠવાડિયા પહેલા કેબિનેટની બેઠકમાં ગુજરાતની સરકારે ગુજરાતના 17 જેટલા તાલુકાઓ નવરચિત કરવા માટેની એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું અને એમાં પણ ડેડિયાપાડા તાલુકામાંથી જ્યારે ચિકદા તાલુકો બની રહ્યો હોય તો આજના પ્રસંગે અહીં ઉપસ્થિત તમામ મહાનુભાવો અને તમામ લોકોને હું અભિનંદન પણ આપું છું અને ગુજરાત સરકારનો આભાર માનું છું. સાથીઓ, નવો તાલુકો બનવાથી જે પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ અહીં તમામ વહીવટી અધિકારીઓ, વહીવટી કચેરીઓ આવી જશે. આ ગ્રામ્ય વિકાસ, ગ્રામ્ય વિસ્તાર આવનારા દિવસોમાં એક શહેરી વિસ્તારમાં તબદીલ થવાનો છે. હજારો લોકોને પોતાની રોજિંદી સેવાકીય પ્રવૃત્તિનો અહીંયા લાભ મળવાનો છે. સાથે સાથે આ વિસ્તારના જે પણ સીમાંકનમાં ગામો આવ્યા છે, તમામ પંચાયતો હોય, તમામ લોકો હોય, જેમ નાનો તાલુકો હશે વહીવટી રીતે સરકાર પણ વધુ ધ્યાન આપશે અને ઝડપી વિકાસમાં એમાં પ્રયાસો થવાના છે. ત્યારે આજના આ ઐતિહાસિક દિવસે અહીં ઉપસ્થિત થઈને ગર્વ થાય છે. ત્યારે વધારે વિશેષ નથી કહેતા, પરંતુ આ વિસ્તારમાં જે પણ ગામો સમાવેશ થયા છે, એક બે પંચાયતના થોડા ગામોની રજૂઆતો છે, એ પણ આવનારા દિવસોમાં સરકારની ધ્યાને મૂકીશું. જ્યારે પણ સીમાંકન નક્કી થયું હશે ત્યારે સર્વે થયો હશે, પણ કેટલાક એ બાજુના ગામોની અમારા પર પણ અરજી આવી છે કે અમને ડેડિયાપાડા 12 કિલોમીટર પડે છે, ચીકદા અમને 30 કિલોમીટર પડે છે. ત્યારે એ બાબતે પણ આવનારા દિવસોમાં થોડો સુધારો વધારો થાય એ બાબતને લઈને સરકારને ધ્યાન પર મૂકીશું. ત્યારે અહીં આજના પ્રસંગે વધારે સમય નથી લેતા, પણ મંચસ્થ ઉપસ્થિત તમામ મહાનુભાવો, અધિકારગણ, પત્રકાર મિત્રો, પોલીસ મિત્રો, તમામ જિલ્લાના વહીવટી તંત્રને ફરી એકવાર આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે આશા રાખીએ છીએ આવનારા ભવિષ્યમાં ચિકદા તાલુકો એક વેગવંતો બને, આ વિસ્તારના છેવાડાના વ્યક્તિ સુધી વિકાસ પહોંચે, સરળ વહીવટ થાય એ જ અપેક્ષા સાથે એક નાની આજના શુભ દિન એક નાની મારી જે ધ્યાન દોરવા જેવી બાબત છે તે પણ કલેક્ટર સાહેબ અને મંત્રી સાહેબને હું ધ્યાન પર મૂકું છું. માન્ય કલેક્ટર સાહેબ અને મંત્રી સાહેબ, મારા મત વિસ્તારમાં આટલો મોટો પ્રોગ્રામ છે, પણ વહીવટી તંત્ર દ્વારા નથી મને ફોનથી જાણ કરવામાં આવી કે નથી મને આમંત્રણ પત્રિકા આપવામાં આવી. આ તો મને સાંજે મોડે મોડા ખબર પડી. અહીંના કેટલાક સરપંચોએ આગ્રહ કર્યો કે ધારાસભ્ય સાહેબ તમે પણ હાજર રહેજો અને કેટલાક વડીલોએ આગ્રહ કર્યો એટલે હું અહીંયા પધાર્યો છું. પણ હું સરકારનો પ્રતિનિધિ છું, સ્થાનિક ધારાસભ્ય છું. આટલો મોટો સરકારનો કાર્યક્રમ થતો હોય અને ધારાસભ્યને બાદબાકી કરવામાં આવે, આ મારી બદનામી નથી, પણ જે લોકોએ મને મત આપીને ધારાસભ્ય બનાવ્યા છે એ લોકોનું અપમાન છે. એટલે બીજી વાર આવું ભૂલ નહીં થાય એ પણ તમને ધ્યાન દોરવા માટે હું વિનંતી કરું છું. મને આ અવસરે જે 5 મિનિટ બોલવા માટેની તક આપી છે એ બદલ વહીવટી તંત્ર અને જેમણે મને સાંભળ્યા છે, જેમણે મારું સ્વાગત કર્યું, સન્માન કર્યું, એવા તમામ લોકોનો હું આભાર માનીને વિરમું છું. ધન્યવાદ. જય આદિવાસી.